હાલો મારા યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં અને મજામાં જ છો? તો સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય ખેતરપાળીમાં, ભગવાન માતાજી બધાને હાજર નવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો અમે થઈ ગયા છે મસ્તીના તૈયાર કા
આને બહુ સારું બોલતા આવડી ગયું છે.
હે?
આને બહુ સારું બોલતા આવડી ગયું. કાંઈ હાલો ભાઈ, જય માતાજી, કેમ છો? મજામાં? જય માતાજી, જય ખેતરપાળીમાં. હું પણ મજામાં છું, તમે પણ મજામાં છો.
બસ
આને સારું બોલતા આવડી ગયું.
તમે મને શીખવાડ્યું છે, મને આવડતું નહીં એટલે ફેમિલીએ થોડું ઘણું શીખવાડ્યું ને તમે સારું શીખવાડ્યું. એટલે ફોન પકડતા મને ન આવડતું, પણ એને મને ફોન પકડતા શીખવાડ્યું છે. અને અમે છે ને તૈયાર થઈ ગયા છે ને ક્યાં ક્યાં જવાનું છે?
અત્યારે થોડીક ભીડ છે, હેલમેટ લેવો પડે એમ છે.
હમ
આજે સુધી તો હેલમેટ વગર હાલતું હતું, પણ હવે નહીં હાલે, કારણ કે રવિવારે ક્યાંક ને ક્યાંક જવાનું હોય ચોપાટીમાં વીડિયા ઉતારવા.
હમ હમ
અને 15 ફેબ્રુઆરીથી એવો ભીમ આવી ગયા, કાયદો આવી ગયો છે, ફરજિયાત હેલમેટ જોહે, તો નહીં પહેરે તો 500 રૂપિયા દંડ આવશે. તો પછી 500 રૂપિયા દંડ ભરવો તો એની કરતાં હેલમેટ લઈ આવીએ અને આપણે એક અડધો બ્લોક બની જાય એ પ્રમાણે, બરોબર?
500. તો નરેશની વાત સાચી છે ફેમિલી છે ને, આપણે હેલમેટ લઈ આવી એટલે આપણી સેફટી માટે એ સારું છે.
આમ થાય, હા, સેફટી માટે હેલમેટ જરૂરી જ છે આપણે ખાસ, બરોબર છે?
હા, અને આ આજ નહીં તો કાલે લેવા તો પડશે,
આ નહીં તો કાંઈ લેવું પડશે.
એટલે તો કશું એટલે આપણે હેલમેટ લેવા જવાના છીએ, એટલે મળે ન મળે કે ફાઇનલ નક્કી નથી એમ.
હા, ભલે એ સહી જ ફાઇનલ, થોડુંક આઘું જવું પડશે એવું લાગે તો આગળ ગાડી મૂકી દેવું.
હા, એટલે એટલામાં તમે કહેતા હતા ને હું ગયો તો પણ હતો નહીં એમ.
હા, એટલામાં ક્યાંય નથી એમ, એટલે થોડુંક આઘું જવું પડશે. એટલે હેલમેટ તો એક પડ્યો છે ઓલરેડી, પણ એ આપણે પાસે નથી, આપણે એ ક્યાં દેહમાં ગામડે પડ્યો છે. પણ અહીંયા આપણે જરૂર પડે સિટીની માલપા તો આપણે ગમે એને હેલમેટ ગોતી આવી, બરોબર? એટલે એ બાને આપણે બ્લોક બની જાય, બરોબર?
હાલો હેલમેટ લઈ આવી અને મારા ભાઈની હોય તો હેલમેટ લેવા આવવાના છે.
હા, એ આગળ ઊભો છે, ભાવાનો ફોન આવ્યો છે આગળ.
ફોન આવ્યો તો એનો,
હા, કે તમે આવો છો નરેશ હેલમેટ લેવા? મેં કીધું હા, મારે લેવો છે.
એને હેલમેટ લેવાનો, કારણ કે બેને હેલમેટ પડ્યા છે પણ દેહમાં પડ્યા છે, એટલે બેયના ભાઈઓ નાના છે, એ દેહમાં છે, એટલે બેયના ભાઈઓ નાના એ વાપરવાના છે અને આ મોટાને ખર્ચો કરવાનો છે.
હા, બે એક જ ન્યા હાંકશે ને આપણે બીજો ગોતી દઈશું.
એટલે હાલો ફાઇનલી અમે જાય છીએ હેલમેટ લેવા.
હાલો કાર્તિક, આવું છે તમારે હેલમેટ લેવા? તો જો હાલવાનું થા હોતો ને બે ને હા નીકળા અને હાલવાનું થાવ બે ને.
અને જો ત્યાં બૂટ બૂટ પહેરીને
તાર મમ્મી જો આવ્યા છે.
હાલો
હાલો, ક્યાં ગઈ ખુશીબેન?
ખુશી બેન, હાલો ફેમિલી કેતા ખુશી આયા.
ખુશીબેન ક્યાં ગયા? હા, એ ખુશી, હા, એ ખુશી.
હાલો ફેમિલી કેમ છો?
કાર્તિકભાઈ વાં છે.
ખુશી નથી એટલે લાઈક સબસ્ક્રાઈબ કરો ને કેતા ભૂલી ગઈ.
એ ખુશી, ઓહો, શું કહેશો બેટા?
હા, લાઈક સબસ્ક્રાઈબ કરજો કે
હે,
ભૂલી જતા નહીં કે
ચાલો જાય છે.
તમે ભૂલી ન જાવ ને એટલે કે છે.
હાલો મિત્રો, જાય છે હેલમેટ લેવા. પછી કાંઈક આમ કરો આમ કરો કાંઈક કરે છે. અને હવે ક્યાંક ધ્યાન રાખજે, હેલમેટ વાળો ઉભો હોય તો.
જેટલી કમાણીમાં આવે જ નથી ને એટલી જ આવે બધા. બસ પૂછે છે ભાવ
600 રૂપિયા ક્યાં 600?
મને આપો પપ્પા હેલમેટ, હુતી હુતી હેલમેટ આપો.
હા, તો આવડા કેસરીનો માર્કો થાય અહીંયા કઈ.
હા, એ સાઈડ માર્કા વાળું લીધું ને, સરસ લ્યો. હાલો, કાઢવાનું છે પહેરવાનું છે? હે ભાઈ, પહેરી રાખવાનું છે? પહેરવા હાટુ લીધું કા મેડમ? મારા ભાઈ હેલમેટ લઈ લીધું છે.
રોજ આ કઈ રીતે ફીટ કરો?
નરેશ મેં લીધું છું હેલમેટ.
બતાવો હવે.
પહેરાવે શું હેલમેટ?
કરો તો. લીધું ને?
હે, નવું લીધું? હે,
ભલે હવે રોકડા.
મજા આવે પહેરવા. બાંધી બાંધી દીધા હોય એવું નથી લાગતું.
જો નરેશભાઈ.
હાલો ફેમિલી, ફાઇનલી આપણે હેલમેટ લઈ લીધું છે. બે લીધા છે, મારા ભાઈએ લીધું છે ને ઘરે છે. હવે કઈ ટેન્શન નહીં. તમે ત્યાં જઈએ ને તો આપણે હેલમેટ છે ને સેફટી છે. હાલો, હવે થઈ ગયા હેલમેટ પહેરીને તૈયાર હો, ક્યાં લાગે છે?
હેલમેટ લીધું એસઆઈ નો માર્કા વાળો છે પાછો.
હા, એસઆઈ મારતો બતાવ્યો નહીં, એસઆઈ મારતો મસ્ત જો. હાલો ખુશી બેન,
હાલો, હેલમેટ પહેરી લીધો છે. આવડે આવડે હેલમેટ ગોતવાળા છે નાના નાના.
હા દેખો,
છોકરા આટો નહીં ગોતવો પડે નાના નાના.
છોકરા આટલું હશે ને એટલી બધી અત્યારે ન લેવાનું હોય, પછી લઈ લે. છોકરા આટલું હજી કાંઈ આવ્યું નથી.
આ ઓલો આમ તો કેવો આવ્યું છે?
મસ્ત છે કાકા, છે. હાલો હવે જાય, હાલો.
શેન નો લીધો ગાડાનો તો
હા, ગાડું હોય જાય.
હાલો, હવે લઈ લીધો છે હેલમેટ. હવે હાલો, જઈ જાવ એટલે હવે
હા, ફોર વ્હીલર હેલમેટ કેમ નથી આવતો? હેલમેટ લઈ લીધું તો પેટ્રોલ પૂરી દીધું. પેટ્રોલ પુરાવા આવી ગયા છે કાર્તિકને બધા હો, ફેમિલી આખી પેટ્રોલ પુરાવા આવ્યા. હાલો ખુશી, પેટ્રોલ પુરાવા જતા. હાલો હાલો હાલો, કાર્તિક, હાલો પેટ્રોલ પુરાવા.
લીંબુ લઈને જાય છે. તો આમાં અશોકભાઈ આવી ગયા છે મહેમાન. હાલો બતાવી દો તમને. તો અશોકભાઈ ને ભાવેશભાઈ આવી ગયા છે મહેમાન. જુઓ અશોકભાઈ છે, આમાં કંઈ દેખાતા નથી, અંધારા જેવું લાગે છે મને. તો હવે હું તમને લાઇટ કરી બતાવું એટલે તમને દેખાય થોડા ઘણા. જુઓ જો આ અશોકભાઈ છે અમારા, આ દેખાણા હો ભાઈ. હા ભાઈ લાંબા થઈ ગયા. શું રે ભાઈ હેલમેટ લેવા ગયા આમાં? હે હેલમેટ લેવા ગયા છે, થાકી ગયા હાવ. લો
હેલમેટ નો ભાવ એવો હતો.
આમ આ બે શું કરો તમે બે? હે લગા ફોનમાં નો રહેતો કાકા, ધ્યાન રાખજો ભણવામાં. કા છે બેન? હા લઈને એ આવશે.
હેલમેટ લેવા ગયા તા, લઈને વી આવ્યા.
હલો હું વાર છે તારે શરબતની?
બનાવવાનું ચાલુ છે, બની ગયું.
શરૂ છે, બની ગયો આમ દેખાડ તો. વાહ
બરોબર
બરફ વાળો બનાવી નાખ્યું છે, ફૂલ ઠંડુ હો ભાઈ, લીંબુ શરબત છે.
લીંબુ શરબત.
હા, જેથી કરીને અત્યારે ઉનાળામાં લૂ ન લાગે. હાલો આપી દો બધાને. હાલો
હાલો ફેમિલી, શરબત પીવા.
હાલો શરબત પીવો. ઓહો,
મારા અશોકભાઈ ને ભાવેશભાઈ આવ્યા છે એટલે શરબત બનાવી નાખ્યું કીધું.
હા,
હવે તમારે હાટું લેતા આવું.
લેતે લેતે જા લગા બે પી જાય
અહીંયા જો વાટ જોઈને બેઠા, અહીંયા વાટ જોઈને તમારા બેન બેઠા છે.
તો એ બેઠા તો હોય ને વાત છે.
આપણે જોઈએ તમે.
હાલો ભાઈ શરબત ચાલુ કરી દો. એટલે એ તમે શું ખાવ છો?
ગાંઠિયા.
હે ગાંઠિયા?
હાલ એને બરફ વાળું જોતું હતું. હાલ મારે બરફ વાળું જોતું. હા તારું બરફ વાળું રેડી. હજી મીઠું ભાઈ.
હા હાલો ભાઈ શરબત ચાલુ કરી દો ભાઈ બધાને. એ અહીંયા આશે બેનને દેજે, બાકી થઈ.
હા આશા બેન
હાલો ભાઈ હાલો. વાહ
છોકરીઓ હાટું લેતા હોય. હું જા બેન ને નથી દીધું એટલે વાટ જોઈને બેઠી છે બિચારી. વાહ વાહ રખડે છે કે હાલો સારું બન્યું.
દે દે દે.
સુપર.
એ આને દે, ખુશીને દે.
હા કે આશા બેન. હાલો આને પીવાનું ચાલુ કરી દીધી અમારા અશોકભાઈ, ભાવેશભાઈ ને બધા. હાલો હા તો જો નરેશ બંગા ખાવા મળ્યા માવ બનાવતા બનાવતા.
મસ્ત હો ભાઈ.
કા
એ હું માવો સાંભળી ગયો છું.
કેટલા વાગ્યા ખબર છે?
કેટલા વાગ્યા એટલે કામ તો બાકી છે બધું, આપણે વીડિયો ઉતારવાના છે.
વિડીયા ઉતારવાનું. હા ઓલા બે ભાઈ કરીએ રમે એમ જો તો ખરા.
કરીએ ખુશી ફોને જોવે તો હું તો સિરિયલ જોશો, ફિલ્મ જો.
હું ફિલ્મ જોશું. વળાઈ ગયા માવા
બસ એલો માવો છે
વેસવા હાટું કે
કારખાના લઈ જાવ સવારે ખાવા.
વેસવા હાટું ઈ લઈ જવાના નથી ને કારખાને લઈ જવાના કા? કેટલા માવા ખાવા ખોદીને?
એમ કઈ ખ્યાલ ન હોય કેટલા ખવાય તો 4-5 ખવાય જતા હોય.
ચાર પાંચ, ચાર પાંચ માવા ખાઈ જાય છે ફેમિલી.
4-5 સવારમાં ખાય તો બપોર પછી હોય, 4-5 સાંજે હોય.
એટલે વધારે ન હોય, ખોટું કહેશે, એટલા બધા માવા નથી ખાતા. તો હવે છે ને આપણે વિડીયોનો એન્ડ લાવી દઈએ કા.
હમ
તો છે ને આ વિડીયામાં આવે એટલું જ. અમે લઈ આવ્યા હેલમેટ ને એવું બધું કા, હેલમેટ ને એવું લઈ આવ્યા છે ને નરેશભાઈ માવા.
હમ ફરજિયાત હેલમેટ પહેરવો ખાસ જરૂરી છે. અને અત્યારે શું છે, ભાવ દેવા પડ્યા છે હેલ્મેટના, કારણ કે હેલ્મેટ મોંઘો બહુ પડે છે. એટલે એ તમારે કોઈ ન હોય તો હેલમેટ લઈ લેજો અને હેલમેટ પહેરજો. 500 રૂપિયા ઓલા મામા લઈ જાય ને કદાચ હેલમેટ તમે દો.
એને એકવાર મામા લઈ ગયા તા ને, એટલે એમ કહે છે કે મામા લઈ ન જાય, એટલે ફેમિલી તમે છે ને હેલમેટ ફરજિયાત લઈ લેજો, નકર મામા મૂકશે નહીં કા.
હા હા, લઈ લેજો. હા.
એટલે હવે છે ને આ વિડીયોમાં આટલું જ. તો ફરી મળશું એક નવા વિડીયોમાં, અને કોમેન્ટમાં લખજો કે કોણે કોણે હેલમેટ લીધા છે ને કોણે કોણે મામાને પૈસા દીધા છે. તો ફરી મળશું એક નવા વિડીયોમાં. બધાને જય માતાજી, બાય બાય.